Ready, okay. બધું આખી આપણી ટીમ, આખી બધી ટીમ આવી જાય. છોકરાઓને ભણાવો એમ કયો ને.
અત્યારે એમને ભણવાની વધારે જરૂરત છે એમ તો.
સાચી વાત.
ઓ.
દીકરીઓને ભણાવો, દીકરીઓને ભણાવો, બાળકોને ભણાવો, આધાર કાર્ડ કઢાવો,
ભણાવો, બાળકોને ભણાવો,
બાળકોને ભણાવો,
દીકરીઓને ભણાવો.
દીકરીઓ માટે મીટરના ફોર્મ ભરો, વીજળી માટે મીટરના ફોર્મ ભરો, એલપીજી જોડાણ લો, બાળકોને ભણાવો,
આયુષ્માન કાર્ડ કઢાવો, આધાર કાર્ડ કઢાવો,
આધાર કાર્ડ કઢાવો, આયુષ્માન કાર્ડ કઢાવો, આયુષ્માન કાર્ડ કઢાવો, દીકરીઓને ભણાવો, દીકરીઓને ભણાવો, બાળકોને ભણાવો, દીકરીઓને ભણાવો, દીકરીઓને ભણાવો, વીજળી માટે
મીટરના ફોર્મ ભરો,
વીજળી માટે મીટરના ફોર્મ ભરો,
એલપીજી જોડાણ લો.
એક ભારત, એક ભારત. આધાર કાર્ડ કઢાવો, આધાર કાર્ડ કઢાવો.
બધા ગામજન આવી ગયા? આજે આપણે પીએમ જનમન યાત્રામાં શા માટે ભેગા થયેલા છે તમને ખબર છે? સરકાર શ્રીની બધી યોજનાઓ વિશે તમે જાણો છો? સુહાનીબેન, તમે કેવા ઘરમાં રહો છો?
અમે પહેલા કાચા ઘરમાં રહેતા હતા સરપંચ, હવે અમે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં રહે છે. સરકારશ્રીએ અમને પોતાનું ઘર બાંધી આપ્યું છે, જેમાં શૌચાલય, રસોડું, બાથરૂમ અને રૂમ બધું જ બનાવી દીધું છે, જે સરકારે ખૂબ જ સારું કાર્ય કરેલ છે.
સુવિધા નંબર બે, હર ઘર નળથી જલ. વિશાખાબેન, તમારા ઘરે પાણીની કેવી સુવિધા છે?
પહેલાં અમારે દૂર સુધી પાણી લેવા જવું પડતું હતું. હવે અમારા ઘરે નળથી જ પાણી પહોંચાડવામાં આવે છે, જે ખૂબ જ સારી વાત છે.
યોજના નંબર ત્રણ, ગામે ગામ સુધી રસ્તા. ભૂમિકાબેન, આપણા ગામના રસ્તા વિશે તમારું શું કહેવું છે?
પ્રધાનમંત્રી રોડ આયોજન દ્વારા દરેક ગામ સુધી અને શહેર સુધી પાકા રસ્તા બનાવવામાં આવ્યા છે. પહેલાં અમારા શહેર સુધી કે બીજા ગામ સુધી જવા પાકા રસ્તા ન હતા, ત્યારે ખૂબ તકલીફ પડતી હતી, જેથી અમારે દવાખાને જવા, શાળા કોલેજ જવા રસ્તામાં ખૂબ સમય લાગી જતો હતો, જે હવે પાકા રસ્તા બનતા સમયનો બચાવ થાય છે, જે સરકારશ્રીએ સારું કામ કર્યું છે.
યોજના નંબર ચાર, હર ઘર સુધી વીજળી. સાહેલભાઈ, આપણા ગામે વીજળી સુવિધા વિશે તમે શું કહેશો?
પહેલાં અમારે વીજળી તો હતી પણ નિયમિત આવતી નહોતી. જ્યારથી જ્યોતિગ્રામ યોજના આવી છે ત્યારથી ચોવીસ કલાક વીજળી આવે છે. જ્યાં અંધારામાં ભણવાના સમયે થતી મુશ્કેલીઓ દૂર થઈ, જીવજંતુઓથી બીક ઓછી થઈ. જો કે આ સરકારશ્રીએ આ ખૂબ સારું કાર્ય કરેલ છે.
છાત્રાલય, તમે તમારા બાળકને ક્યાં ભણવા મોકલશો? કેરીનાબેન, તમે એના વિશે થોડી માહિતી આપો ને.
અમે અમારા બાળકને પ્રાથમિક શિક્ષણ માટે આશ્રમ શાળામાં મોકલીએ છીએ. આશ્રમ શાળામાં શિક્ષણની સાથે સાથે રહેવાનું અને જમવાનું બધું મફત મળે છે.
નજીકથી
ઉચ્ચ શિક્ષણ માટે આદર્શ નિવાસ આદર્શ નિવાસ શાળા, એકલવ્ય મોડેલ શાળા અને દીકરીઓ માટે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય વગેરેમાં મોકલવામાં આવે છે. ખરેખર સરકારશ્રીએ અમારી જેવા ગરીબો માટે આ વરદાનરૂપ કાર્ય કર્યું છે.
યોજના નંબર છ, અમે અમે બધાને પાકું ઘર, પાણી, રસ્તા પાણી રસ્તા, વીજળી, શાળા અને છાત્રાલય આ બધી સુવિધા મળી છે. તો તમે તમારી આજીવિકા માટે કયો કઈ યોજના વિશે જાણો છો? જીએસભાઈ, તમારી આજીવિકા માટે કઈ લાભ મળ્યો ખરો?
હા, સરકારશ્રી દ્વારા આ દરેક તાલુકામાં કૌશલ્યવર્ધક તાલીમ કેન્દ્ર તાલીમ કેન્દ્ર શરૂ થઈ શરૂ થાય શરૂ થાય થાય છે. હે તેમાં તેમાં અમે તાલીમ લીધી હતી તાલીમ લીધી હતી તાલીમ લીધી હતી. સરકારશ્રી દ્વારા આવી વિશ્વકર્મા વિશ્વકર્મા યોજના દ્વારા અંતર્ગત અંતર્ગત દરેક અંતર્ગત.
યોજના નંબર સાત. શું તમારા બધાના આયુષ્માન કાર્ડ બની ગયા છે? સૃષ્ટિબેન, આ આયુષ્માન કાર્ડ શું છે, જરા ગામ લોકોને જણાવો ને.
પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ આયુષ્યમાન કાર્ડ કઢાવી આપવામાં આવે છે. જેમ ગંભીર બીમારીઓમાં અમારા જેવા ગરીબ લોકો પાસે પૈસા ન હોય, ઈલાજ રોગોનો ઈલાજ કરવા માટે પૈસા ન હોય તો પણ મફતમાં સારવાર કરી આપવામાં આવે છે. તે તે જ ખૂબ સારી બાબત કહેવાય.
યોજના નંબર આઠ. આ સરકાર અમારી બહેનો માટે તો ખૂબ જ સારું કાર્ય કરે છે. એવી જ એક યોજના વિશે આપણને સ્મિતભાઈ જણાવશે. આ યોજના એટલે મફત એલપીજી જોડાણ.
પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત ગામડાના ગરીબ પરિવારોને મફત ગેસનું જોડાણ આપવામાં આવે છે. દેશની ગામડાઓની મહિલાઓ પહેલાં લાકડાથી ચૂલા પર રસોઈ બનાવતી હતી.
ધુમાડાના લીધે તેઓને આંખો અને ફેફસાના રોગો થતા હતા. જ્યારથી એલપીજીની સુવિધા મળતી થઈ અને બહેનોની મુશ્કેલી દૂર થઈ. ખરેખર આ સરકારશ્રીએ અમારી બહેનોની મુશ્કેલીઓ દૂર કરી અને સરસ મજાનું કામ કર્યું છે.
તો જોયું ને ગામ લોકો, આ બધી સુવિધાઓ કરતાં હજુ ઘણી બધી સુવિધાઓ છે, તેના વિશે હું તમને થોડી ઘણી વાતો કરું. જેમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત અનુસૂચિત જનજાતિના લોકોને બીપીએલ કાર્ડ ધરાવનારને મફત રાશન આપવામાં આવે છે, તેમને પૂરતું અનાજ મળી રહે છે. યોજના નંબર બે, સૌને પોષણ આપવામાં આવે છે, જેમાં આંગણવાડીમાંથી સગર્ભા, ધાત્રી, કિશોરી અને બાળકોને સીએચઆરના પેકેટ આપવામાં આવે છે. સગર્ભા અને ધાત્રી માતાઓને એક સમયનું ભોજન આપવામાં આવે છે, સાથે સાથે આઈએફએ અને કેલ્શિયમની ગોળી આપવામાં આવે છે. પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ બીપીએલ કાર્ડ ધરાવનાર સગર્ભા પ્રથમ ડિલિવરી વખતે નાણાકીય સહાય આપવામાં આવે છે. સગર્ભા અવસ્થા દરમિયાન બાળક અને માતાની કાળજી લેવામાં ઉપયોગી થાય છે. વહાલી દીકરી યોજના દરમિયાન વહાલી દીકરી યોજના અંતર્ગત દીકરીઓના શિક્ષણ અને જન્મદર વધારવા માટે પ્રોત્સાહન આપવામાં આવે છે. તો ગામ લોકો, આ બધી સુવિધાનો તમે પણ લાભ લ્યો અને બીજાને પણ લેવડાવો. હવે ગામ લોકોએ કાંઈ પ્રશ્ન પૂછવો છે? નહીં તો આપણે આ કાર્યક્રમને અહીં સમાપ્ત કરીએ. Thank you.